બુધેલ ગામે પરિણીત મહિલાને તેના જ પતિએ કોઈ અગમ્ય કારણોસર ધોકા વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના વડવા તલાવડી વિસ્તારમાં રહેતા ખુશ્બુબેન છેલ્લા બે વર્ષથી બુધેલ રીસામણે આવ્યા હતા. તે દરમિયાન પોતાના માતાના ઘરે રહેતા હોય ત્યારે પતિ કોઈ અવારનવાર ખુશ્બુબેનને પરેશાન કરતો હતો. જ્યારે બુધેલ ગામે ખુશ્બુબેન કામે જતા હતા તે સમયે તેમના પતિએ લોખંડનો પાઇપ વડે પગ ઉપર હુમલો કરી મૂંઢમાર માર્યો હોવાનું ઇજાગ્રસ્તે જાણવા મળ્યું હતું. આ બનાવ બનતા ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ચોકીએ જાણ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે બાય ભેગું જ છે.
બે મિનિટ. તમારું નામ?
મારું નામ ખુશ્બુ,
કઈ જગ્યા રહે બેન?
વડવા તલાવડી.
શું બનાવ બન્યો?
હા, ઘરવાળો મને બહુ હેરાન કરે છે, મારે છે. બે મા દીકરો થઈને મને મારીને પૂરી દીધી. પછી પાડોશીએ મને બહાર કાઢી, પછી પોલીસ સ્ટેશને ગઈ. ત્યાંથી પછી મારા મા બાપ મને તેડી ગયા. બે બે વર્ષથી મેં એને ખાલી કામ ધંધાનું કીધું, એમાં મને મારવા માંડ્યો.
શેનથી માર્યો?
બીજી બાઈને રાખીને બેઠો છે. મેં એને ના પાડી તો મને મારવા માંડ્યો જેમ આવે એમ,
શેનથી માર્યું?
લાકડીને દંડેથી મારવા માંડ્યો. અત્યારે હું મારા મમ્મીના ઘરેથી બે વર્ષથી રિહામણે છું. હું કામે જાઉં દવાખાનામાં, ત્યાં જાઉં તો ત્યાં આવીને મારવા નાખવાની ધમકી દઈશ, મને મારી નાખવાની. અત્યારે હું કામે જતી હતી તો આવીને મને પેપે પેપે મારવા માંડ્યો જેમ આવે એમ.
કઈ જગ્યાએ બનાવ થયો બેન?
બુધેલ મફતનગરમાં.
રહ્યો ક્યાં તમે?
અત્યારે હું બુધેલ રહું છું મારા મમ્મીના ઘરે.
કઈ પોલીસ ચોકીએ ફરિયાદ કરી હતી ને શું કહેવાય?
વરતેજ પોલીસ સ્ટેશને કેટલી વાર મેં ફરિયાદ કરી, એ લોકો હા હા કરે છે, કોઈ લેતું જ નથી એક્શન કોઈ જાતનું.
અત્યારે તમારી સાથે શું થયું બેન?
અત્યારે હું કામે જતી હતી ને મને મારવા માંડ્યો પેપે પેપે,
કઈ જગ્યાએ વાગ્યું?
પગમાં ને હાથમાં.
શું નામ છે એનું?
એનું નામ પરવેજ છે, પરવેજ કુરેશી.
કઈ જગ્યાએ રહે બેન?
વડવા તલાવડે આવા મૂજીને અડેલો.
હવે આ વિષયની પર પોલીસ ફરિયાદ કરવાની છે અત્યારે?
હા.
ઓકે, તમારું નામ બેન?
મારું નામ ફરજાનાબેન છે.
હૃદયના બેન, કઈ જગ્યાએ રહ્યો?
ચાલુ રાખજો.
બુધેલ રહી છે, બુધેલ મફતનગર.
શું બનાવજો બેન?
મારી છોકરીને બે વર્ષથી હેરાન કરે છે, ઘડિયાને ફળે પૈસા માંગ્યા માંગ માંગ્યા માંગ કરે છે. પૈસા ન દઈ તો મારી છોકરીને માન દીકરો બે હેરાન કરીને કાઢી મેકે છે અને મારે છે. મારી છોકરીને મારીને ઘરમાં પૂરી દીધી હતી ને બહારથી તાળું દઈ દીધું હતું. અમે એ પોલીસ ફરિયાદી અમે કરેલી છે અહીંયા, એટલે તે ને વરતેજ પોલીસ સ્ટેશને તે બધે અમે ફરિયાદી કેટલી વખત કર્યા છે. કેટલા દિવસથી છરીયું લઈ લઈને ઘરે ધમકીઓ દેવા આવે છે ઈવડો એ ને મારવાની ધમકીઓ દે છે.
શું નામ છે એનું?
પરવેજ નામ છે એનું નામ, કુરેશી.
તમારા શું થાય?
મારો જમાઈ થાય.
એટલે બેનને ક્યાં માર મારવામાં આવ્યો છે?
અત્યારે બુધેલ મારી છોકરી કામ કરવા જતી હતી, ત્યાં મારી છોકરીને એને મારી ઓચિંતાનો આવીને
શેના વડે માર્યું?
પાઇપથી મારતો હતો. અમને ખબર નહોતી, એમ મારી લીધી. મારી છોકરીને મારીને વહી ગયો એ.
પછી તમે અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે અમે મોટા દવાખાને આવ્યા છે મારી છોકરીને સારવાર માટે લેવા માટે.
આગળ પોલીસ ફરિયાદ કરવાની?
હા, આગળ પોલીસ ફરિયાદ કરવાની છે અમારે. ઘડીએ ને ફળે એ પોલીસ સ્ટેશને આવીને ઓલું કરે છે. અમે પોલીસ સ્ટેશને ઘડીએ ને પડે અમે જઈએ છીએ પોલીસ સ્ટેશને, કાંઈ ઓલું કરતા નથી.